ગાંધીધામના દીનદયાલ પોર્ટ ટ્રસ્ટની કચેરી સામે ભૂખ હડતાલ, 2 દિવસથી ધરણાના કાર્યક્રમો. દલિત અધિકાર મંચના હિતેશ મહેશ્વરી મુલાકાત લીધી. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને દીનદયાલ પોર્ટ દ્વારા વારસદારોને નોકરી આપવાનો સિરસ્તો લાંબા સમયથી ચાલ્યો આવે છે. ખાસ કરીને જે એમ્પ્લોઈઝનું મૃત્યુ થાય તેમના વારસદારને રહેમરાહે નોકરી આપવાની હોય છે, પરંતુ એવા કેટલાક ફેમિલી છે કે જે 15 વર્ષથી દીનદયાલ પોર્ટ સામે આ વારસદારની નોકરી માટે અને દીનદયાલ રહેમરાહે નોકરી માટે લડત ચલાવી રહ્યા છે. છેલ્લા 3 દિવસથી તેઓ ધરણા કરી રહ્યા હતા દીનદયાલ પોર્ટ ટ્રસ્ટની કચેરી સામે અને 2 દિવસથી તેઓ ભૂખ હડતાલ પર ઉતર્યા છે. રાષ્ટ્રીય દલિત અધિકાર સંઘના પ્રમુખ હિતેશ મહેશ્વરીએ ટેકો જાહેર કરી આજે છાવણીની મુલાકાત લઈ દીનદયાલ ટ્રસ્ટ પોર્ટની આકરી ઝાટકણી કાઢી હતી. જે રહેમરાહે નોકરી આપવાનો સિરસ્તો છે તે શા માટે બંધ કર્યો છે અને શા માટે આવા પરિવારોને હેરાન પરેશાન કરે છે તે બાબતનો ખુલાસો માંગ્યો હતો અને યોગ્ય કરવાની માગણી કરવામાં આવી છે અને નહીં થાય તો યોગ્ય આંદોલન કરાશે તેવી જાહેરાત કરી છે.
છેલ્લા 5 દિવસથી આજે ગાંધીધામ ખાતે કંડલા પોર્ટ ટ્રસ્ટની ઓફિસની બારે આજે ભૂખ હડતાલ ચાલુ છે. 3 દિવસ જેટલા સમયથી ધરણા ચાલુ હતા. આજે 2 દિવસ થયા ભૂખ હડતાલ ઉપર 7 જણા બેઠા છે. એમની માંગ એટલી છે, આજે 15-16 વર્ષ થયા એમના વારસ, એમના જે પણ માતા પિતા હતા એઓ આ કંડલા પોર્ટમાં નોકરી ઉપર હતા અને એમને જે નોકરી કરી હતી અને એમની ચાલુ નોકરીએ જ્યારે એમનું મૃત્યુ થયો એના બાદ આ કંડલા પોર્ટમાં એવી યોજના જે તે સમયથી ચાલુ જ છે કે રેમરાયની એનામાં નોકરી મળે છે, પણ આ બેઠેલા વારસદારોને 15-16 વર્ષ થયા આ તંત્ર વારે ઘડી ધક્કા ખરાવે છે. આ વખતો વખત રજૂઆત કરવા છતાંય, ઘણી વેકન્સીઓ હોવા છતાંય આજની તારીખમાં એમને કોઈ પણ પ્રકારની ક્યાંય પણ નોકરી મળી નથી. વખતો વખત એમના દ્વારા ભુજ કલેક્ટર હોય કે પછી કોઈ પણ જગ્યા, અહીંયા પહેલાં પણ એમણે અહીંયા ધરણાઓ કરી છે. આજે તો એ ભૂખ હડતાલ ઉપર બેઠા છે. થોડાક સમય પહેલાં એમણે કલેક્ટરને ઈચ્છા મૃત્યુની પણ માંગ કરેલી હતી. તે છતાંય આ તંત્ર જાણે જાડી ચમડીનો થઈ અને કોઈ પણ પ્રકારે આમની વાત સાંભળી રહ્યો નથી. અહીં બેઠેલા વારસદારો અંદાજિત 400 જેટલા સર્વ સમાજના વારસદારો અહીંયા બેઠા છે, ત્યારે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા સખતપણે અને અમે આ તંત્રનો વિરોધ કરીએ છીએ, કંડલા પોર્ટ ટ્રસ્ટનો વિરોધ કરીએ છીએ કે સાહેબ, જ્યારે તમે નોકરીની વાત આવે છે તો એમના તમે નિર્ણય ઉપર શું કામ નથી આવતા? આજે અહીંયા 7 જણામાંથી એક જણાને તબિયત બગડતા આજે 2 દિવસ જેટલા સમય અહીંયા ખૂબ કાળઝાળ ગરમી હોવાના કારણે એની તબિયત બગડતા 108માં એને દાખલ પણ કરવામાં આવ્યો છે. તે છતાંય આજે અહીંયા કોઈ પણ ડીપીએનો કોઈ અધિકારી કે કોઈ પણ આરોગ્ય અધિકારી અહીંયા આવી અને આની કોઈ તપાસ કરી રહ્યો નથી. અને અહીંથી અમે ચોક્કસ જણાવીએ છીએ, આ આ વારસદારો કોઈ પણ રીતે હટવાના નથી, આ લડી લેવાના મૂડમાં છે. આટલો સમય થયો, અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ વતી ચોક્કસ જણાવીએ છીએ કે અમે લડશું, આ અમારો હક છે. અહીં ડીપીએ અંદર આજની તારીખમાં જે પણ કર્મચારીઓ કામ કરી રહ્યા છે એનામાં મહત્તમ જેટલા લોકો વારસદારો છે અને જે કામ કરી રહ્યા છે, તો શું કામ આમના માટે અન્યાય થઈ રહ્યો છે? આ જે લોકો છે એ પણ એક હક માંગી રહ્યા છે. વખતો વખત રજૂઆત કર્યા છતાંય પણ જો એમને નોકરી ન મળતી હોય અને અંતે ભૂખ હડતાલ ઉપર બેસવું પડતું હોય, પોતાના જીવના જોખમે બેસવું પડતું હોય, તો આ સરકાર માટે પણ એક ગંભીર મુદ્દો છે. ઉપર જ્યારે લોકસભાની ચૂંટણીઓ હોય અને વોટ માગવા પર જ્યારે એ લોકો આ વિકાસના નામે આવતા હોય અને આ છે વિકાસ, આ વિકાસ છે જે લોકો અહીંયા વારસદારો રોડ ઉપર ભૂખ હડતાલ કરીને બેઠા છે, એ નોકરી માટે વાત કરે છે. આપણા નરેન્દ્રભાઈ મોદી, આપણા વડાપ્રધાન શ્રી પણ જ્યારે રોજગારની વાત કરતા હોય તો આપના હાથમાં છે એમના માતા પિતા કે એમના સ્વજનો એ ચાલુ નોકરીએ મૃત્યુ પામ્યા છે, ત્યારબાદ પણ આજે એમના વારસદારોને નોકરી ન મળતી હોય તો એ ગંભીર બાબત છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને અહીંયા મૃતક વારસદારો દ્વારા છેલ્લા 5 દિવસથી આજે ભૂખ હડતાલને 5મો દિવસ થયેલો છે અને સતત આજ દિવસથી પણ આ ભૂખ હડતાલ અવિરત ચાલુ રહેશે. આ ડીપીએના કર્મચારીઓ દ્વારા, અધિકારીઓ દ્વારા અને ચેરમેન સાહેબશ્રીને અમે વિનંતીપૂર્વક કહીએ છીએ કે સાહેબ, આ આંદોલન હજુ પણ ઉગ્ર અને ઘર્ષણ રૂપી ના બની જાય એના પહેલાં આપનો મક્કમ કોઈ પણ નિર્ણય લાવો. ઠોસ નિર્ણય હશે તમારો ચોક્કસપણે અમે સ્વીકારશું, પણ આ અંગે તમારો નિર્ણય ચોક્કસ હોવો જોઈએ. અમારી ફક્ત એકને એક માંગ છે, આમાં બેઠેલા તમારી જે પણ પોલિસી હોય, તમારો જે પણ પ્રકારનો તમે અંદર કાગળિયા ઉપર જે કાર્ય કરતા હો એ કાર્ય તમે ચોક્કસપણે બતાવી અને શરૂઆત તો તમે એટલીસ્ટ કરો. આજે કેટલા વર્ષોથી આ જો એમને વારસદારોને નોકરી નથી મળી રહી, એ નોકરી મળવા માટે તમારો પ્રયાસ જરૂરી છે. માટે આજે અહીંયા ભૂખ હડતાલ ચાલુ છે અને ચોક્કસપણે આ મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ કે આ વારસદારોની ભૂખ હડતાલ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી ઠોસ કહેવાય કે નક્કર પરિણામ નહીં મળે.